શરીરનો લોખંડી બાંધો ધરાવતા તોતાપુરીએ કદાપી વ્યાધિ જેવી વસ્તુ જ જાણી ન હતી. એમની પાચનશક્તિ પ્રબળ હતી અને ઊંઘ પણ એમને ઘસઘસાટ આવી જતી. વળી આત્મસાક્ષાત્કારના સીધા પરિણામ તરીકે ચિત્તની પ્રસન્નતાની અનુભૂતિ તો એમને સહજ થઈ પડી હતી. પરંતુ બંગાળમાં થોડા માસ રહ્યા પછી એમના લોખંડી દેહની શક્તિના પૂર કંઈક ઓસરવા લાગ્યા અને આબોહવાની અસરને લીધે એમને સંગ્રહણીનો વ્યાધિ લાગુ પડ્યો. ક્રમે ક્રમે એ વ્યાધિ એમને બહુ જ સતાવવા લાગ્યો અને એને પરિણામે એમના સાધક ચિત્તની ક્ષમતા અને એકાગ્રતામાં અવરોધ ઊભો થવા લાગ્યો. એ વ્યાધિને કારણે સમાધિમાં પણ હરકતો ઊભી થવા લાગી. આમ તો આબોહવાથી થનારી અનર્થકારી અસરથી એ સમયસર જ ચેતી ગયા હતા, પરંતુ કેવળ શરીરના તુચ્છ વ્યાધિને કારણે જ શ્રી રામકૃષ્ણનો આનંદપ્રદ સંગ છોડવા એ તૈયાર ન હતા. આ નશ્વર દેહનો મહિમા શા માટે વધારવો જોઈએ? શું દેહભાન તો એમણે ક્યારનું એ કાઢી નાખ્યું ન હતું? અને મૃત્યુનો ભય પણ શા માટે રાખવો જોઈએ? આવી દલીલોથી એમણે પોતાના મનને સમજાવી લીધું અને દક્ષિણેશ્વરમાં રહેવાની સમયમર્યાદા વધાર્યા કરી.